હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફરારી બટેકાવડા બનાવવાના છીએ. સિંગોડાના લોટનો ઉપયોગ કર્યા વગર આજે આપણે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા ફરારી બટેકાવડા બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો અને રેસીપી ગમે તો તેને લાઇક અને શેર કરજો. ફરારી બટેકાવડા બનાવવા માટે મેં અહીં 4 મીડિયમ સાઇઝના બટેકાને બાફી તેની છાલ ઉતારી એને રેડી કરી લીધા છે. તો હવે આપણે એને મેશ કરી લઈશું. તો બટેકાને આપણે એકદમ મેશ નથી કરી લેવાના, એમાં નાના નાના ટુકડા રહે એવા જ આપણે એને મેશ કરીશું, કારણ કે આપણે બટેકાવડા જે બનાવીશું એમાં એ ટુકડાનો ટેસ્ટ બહુ સરસ લાગશે. હવે આપણે એમાં અડધો બાઉલ શેકેલા સિંગદાણાનો ભૂકો એડ કરીશું, અડધો બાઉલ લીલા સમારેલા ધાણા એડ કરીશું. તીખાશ જે પ્રમાણે જોતી હોય એ પ્રમાણે 2થી 3 નંગ લીલા તીખા મરચાં એડ કરીશું. અડધી ચમચી એમાં ખમણેલું આદું એડ કરીશું, 5 ચમચી કાળા મરીનો ભૂકો એડ કરીશું, 5 ચમચી સંચળ એડ કરીશું, 5 ચમચી શેકેલું જીરું એડ કરીશું, અડધી ચમચી એટલે કે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, 1 ચમચી ખાંડ એડ કરી લઈશું અને અડધા લીંબુનો રસ એડ કરી લઈશું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. બટેકાનો આ માવો સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે હાથમાં થોડું તેલ લગાવી લઈશું અને એમાંથી થોડા થોડા લુવા લઈ એના ગોળ ગોળ બોલ બનાવી દઈશું. તો આ રીતે એના બોલ રેડી કરીશું. તો આ રીતે આપણે બધા જ બોલને રેડી કરી લઈશું. તો આપણે જે સાઇઝના બટેકાવડા ખાવા છે એ સાઇઝના આપણે બોલ બનાવી લઈશું. તો મેં અહીં બધા જ બોલ બનાવી રેડી કરી લીધા છે. હવે બટેકાવડા માટે આપણે બેટર રેડી કરીએ તો એના માટે મેં અડધો બાઉલ રાજગરાનો લોટ લીધો છે અને અડધો બાઉલ મોરૈયાનો લોટ લીધો છે. રાજગરાના લોટ અને મોરૈયાને મેં મિક્સી જારમાં દળી લીધો છે, તો એકદમ ઝીણો મેદા જેવો દળીને તૈયાર કર્યો છે. તો સિંગોડાના લોટની કમ્પેરમાં આપણને આ લોટ સસ્તો પણ પડે છે અને આનાથી બટેકાવડા એકદમ ક્રિસ્પી થાય છે. તો હવે એમાં 5 ચમચી જેટલું મીઠું એડ કરી લઈએ અને 2 ચપટી જેટલા કાળા મરીનો પાવડર એડ કરી લઈએ. હવે એમાં થોડું થોડું પાણી રેડી એનું બેટર રેડી કરી લઈએ. આ બેટરને આપણે બહુ પાતળું નથી કરવાનું, બટેકાના બોલ્સને અંદર કવર કરે એટલું આપણે બેટર જાડું રાખીશું.
તો બેટર આપણું રેડી થઈ ગયું છે. તો આપણે જે બટેકાના બોલ્સને રેડી કર્યા છે એને આપણે આ બેટરમાં ડીપ કરશું. અને ગેસ પર મેં તેલ ગરમ થવા મૂકી દીધેલું છે, તો તેલ ગરમ પણ થઈ ગયું છે. તો એક એક કરી આપણે એમાં મૂકતા જઈશું. તો આ રીતે બટેકાના બોલ્સને કોટ કરે એટલું બેટર આપણે જાડું રાખીશું એનું. તો બટેકાવાડાને આપણે થોડા ખુલ્લા રાખીશું અને એક એક કરી જેટલા સમાય એટલા પેનમાં મૂકતા જઈશું. અને હવે એને થોડી વાર માટે આપણે એમનેમ જ તળાવા દઈશું અને થોડી વાર પછી આપણે એને આ રીતે પલટાવી લઈશું. અને હવે આપણે તેને ફેરવતા રહીશું અને તળી લઈશું, એટલે બધી જ સાઈડથી એક સરખી રીતે એ તળાઈ જાય. આપણે ગેસના ફ્લોને મીડિયમ ટુ હાઈ રાખવાનો છે અને બસ આને આ રીતે તળી લેવાના છે. તો હવે આ બટેકાવડા ઉપરથી એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, તો એને બહાર કાઢી લઈશું. તો બટેકાવડા આપણા જોતાની સાથે જ મોંમાં પાણી આવી જાય એવા લાગે છે. આ બટેકાવડા બનાવવા માટે આપણે સિંગોડાના લોટનો ઉપયોગ કર્યો નથી, તો બટેકાવડા ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે. તમે જોઈ શકો છો. ફરારી બટેકાવડાના સ્વાદમાં 10 ગણો વધારો કરે એવી ચટણી આપણે રેડી કરીશું. તો ચટણી બનાવવા માટે મેં અહીં 3 મોટા ચમચા જેટલું દહીં લીધું છે. હવે તેમાં અડધું ઝીણું સમારેલું લીલું મરચું એડ કરીશું. તો આ મરચું તીખું છે એટલે અડધું જ એડ કરીશું. થોડા લીલા સમારેલા ધાણા એડ કરીશું. 2 ચપટી જેટલો કાળા મરીનો ભૂકો એડ કરીશું અને 2થી 3 ચપટી જેટલું મીઠું એડ કરીશું, એટલે કે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અને હવે તેમાં 1 ચમચી ખાંડ એડ કરી લઈશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું. આ ચટણી ફરારી બટેકાવડા સાથે બહુ જ મસ્ત લાગે છે. તો હવે આપણે બટેકાવડાને સર્વ કરી લઈશું. તો એક પીસ હું તમને તોડીને પણ બતાવું. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ આપણા આ ફરારી બટેકાવડા રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.